અંકલેશ્વરમાં દીકરીના જન્મદિવસે પિતા દ્વારા અનોખી રીતે ઉજવણી કરતા વૃક્ષોને ટ્રી ગાર્ડથી મુક્ત કરાયા હતા. ઘટાદાર વૃક્ષો વાવ્યા બાદ ઉપેક્ષાને લઈ ટ્રી ગાર્ડમાં જકડાઈ ગયા હતા. જીઆઈડીસીનો ફ્રાઇડ રહેણાંક વિસ્તારમાં તંત્રની મદદથી પિતા દ્વારા ઘટાદાર વૃક્ષોને ટ્રી ગાર્ડના બંધનમાંથી મુક્ત કરવાનું અભિયાન શરૂ કર્યું હતું. તો ગરીબ બાળકોને તિથિ ભોજન કરાવી પરીક્ષા માટેની કીટ આપી હતી. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે રહેતા અને સામાજિક કાર્યકર્તા હરેશભાઈ પરમારની પુત્રી માર્ગીનો જન્મદિવસ અનોખી રીતે ઉજવણી પ્રતિવર્ષ કરતા હોય છે. ક્યારેક વૃક્ષારોપણ કરીને, તો ક્યારેક વિધવા બહેનોને અન્ય કીટ, તો ક્યારેક શાળાના બાળકોને શૈક્ષણિક કીટ ને તિથિ ભોજન કરાવતા હોય છે. ચાલુ વર્ષે તેઓ દ્વારા વધુ અનોખી રીતે અને યાદગાર બને તેમજ લોકોને પ્રેરણા મળે તે ઉદ્દેશ્ય સાથે જીઆઈડીસી વિસ્તારમાં ઘટાદાર વૃક્ષોને મોટા થઈ ગયા છે, પણ તેઓ વિકાસ વાવણી વખતે લગાવેલ ટ્રી ગાર્ડને લઈ રૂંધાઈ રહ્યો છે, તેવા વૃક્ષોને ટ્રી ગાર્ડ મુક્ત કરવાનો વિચાર આવ્યો હતો અને તેના માટે જીઆઈડીસી વહીવટી તંત્રને વાત કરી હતી, જે વાત તંત્ર પણ સહર્ષ સ્વીકારી લીધી હતી ને પોતાની ટીમ સાથે રાખી આજરોજ હરેશભાઈ પરમાર, તેમની દીકરી માર્ગી અને મિત્ર મંડળ દ્વારા જીઆઈડીસીમાં ઘટાદાર એવા પીપળો, વડ સહિત અનેક વૃક્ષો જે ટ્રી ગાર્ડ સાથે જકડાઈ ગયા હતા તેને વિધિવત પૂજા કરી શ્રીફળ વધેરીને મુક્ત કરવાની શરૂઆત કરી હતી. તો ઉજાલી પ્રાથમિક શાળામાં બાળકોને તિથિ ભોજન કરાવ્યું હતું, તેમજ આગામી પરીક્ષાને લઈ પરીક્ષાલક્ષી કીટ રૂપે પેન, પેન્સિલ સહિતની કીટ આપી હતી.
જય શ્રી રામ, જય માતાજી. હું સુધીરસિંહ અટોદરિયા. આજે માર્ગીબા હરેશભાઈ પરમાર દીકરીબાનો જન્મદિવસ છે, તો એમના પિતાશ્રીએ વિચાર્યું, અનોખો વિચાર આવ્યો એમના મનમાં કે આપણે જન્મદિવસ તો ચીલા ચાલુ ઉજવીએ છીએ, પણ આપણી ભારતીય સંસ્કૃતિને પરંપરા મુજબ જે અશ્વત્થામા વૃક્ષ, પીપળો, અશ્વત્થામા વૃક્ષ જે કહેવાય એને આપણે પૂંજીએ છીએ અને ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એનો ઉલ્લેખ કર્યો છે. તે આવા અનેક વૃક્ષો ટ્રીગાર્ડ લગાડેલા હતા અને વૃક્ષો જે નાના હતા જે હવે મોટા થઈ ગયા, તો ટ્રીગાર્ડ એના માટે બંધનરૂપ છે, એને નુકસાન કરતા છે. તો આજે એમના પિતાશ્રીને દીકરીબાના જન્મદિવસે વિચાર આવ્યો, તો આજે અમે માગીલાલ જે સામાજિક આગેવાન છે અને એવા લોકો સાથે સંકલન કરીને આજે જાતે સ્થળ પર દીકરીબાના હાથે વૃક્ષનું પૂજન કરી અને ત્યાર પછી એને ટ્રીગાર્ડ હટાવવાના પ્રયત્ન કર્યા અને હટાવી રહ્યા છે. એટલે જે વૃક્ષનો વિકાસ અટકી ગયેલો, અશ્વત્થામ વૃક્ષ ને એવા અનેક વૃક્ષો જીઆઈડીસીમાં છે, તો આ શુભ કાર્ય હરેશભાઈને વિચાર આવ્યો, દીકરીબાના જન્મદિવસે કર્યો, તો હરેશભાઈને અને દીકરીબાને પણ ખૂબ ખૂબ અભિનંદન અને જન્મદિવસના પણ ખૂબ ખૂબ અભિનંદન.